નમસ્તે. કોઈ માણસ એવો નહીં હોય કે જેને નેગેટિવ વિચારો નહીં આવતા હોય, ખાસ કરીને નવી શરૂઆત કરવામાં. આ નેગેટિવ વિચારોનું મૂળ શું છે, આ વૈજ્ઞાનિક રીતે સમજવાની જરૂર છે, તો એમાંથી બહાર નીકળી શકાય. પહેલી વાત આપણે એ સમજીએ કે વિચારો એ આપણા મગજ દ્વારા આવે છે. ઈશ્વરે આ મગજની રચના એક જ કામ માટે કરી છે. એ કામ એવું છે કે આ આખા શરીરની રક્ષા કરવી, એનું સંચાલન કરવું. એટલે આપણે જ્યારે જંગલમાં રહેતા હતા ત્યારે આસપાસ એટલી બધી અસુરક્ષા હતી કે માણસે સતત એવા જ ભાવમાં રહેવું પડે કે હમણાં કંઈક થશે, હમણાં કંઈક થશે. એટલે આપણી ઉત્ક્રાંતિમાં આપણા મગજને એવી ટેવ પડી ગઈ છે કે મારી સાથે ખરાબ થશે અથવા થઈ શકે, મારે વધુ સાવચેત સાવચેત રહેવું જોઈએ. આમાંથી હવે આપણે બહાર નીકળી ગયા છીએ, એટલે કે આપણે જંગલમાં રહેતા નથી, પણ પેલી મગજને લાખો વર્ષની જે ટેવ પડી છે એમ જ છે. તો આપણે જ્યારે કોઈ નવું કામ કરવાનું વિચારીએ છીએ ત્યારે મગજમાંથી જે સિગ્નલ મળે છે કે આ કામ ન કરવું જોઈએ, આમ થશે તેમ થશે, એનું માનવાનું નથી, કારણ કે આપણે જંગલમાં રહેતા નથી. એટલે અસુરક્ષાનો ભાવ જે છે એ આપણા આત્મવિશ્વાસને હણી લે છે, એની હત્યા થઈ જાય છે. એટલે મોટાભાગના લોકો ઉત્તમ ટેલેન્ટ હોય, મહેનત કરવાની તૈયારી હોય, મિત્ર પરિવારનો સપોર્ટ હોય, આમ છતાં પણ સરસ કામ કરી શકતા નથી, કારણ કે એને પેલી આદિમ વૃત્તિ રોકે છે, નકારાત્મક વિચારો રોકે છે. એટલે હવે કરવાનું એમ જ છે કે નવો વિચાર આવે અને નકારાત્મક વિચાર આવે એ આવશે જ, એને રોકી શકાશે નહીં, એને આવવા દેવાનો છે, પણ એનું માનવાનું નથી. એ ગમે તેટલી વાત કરે, આપણે આપણા માર્ગ પર નીકળી પડવાનું છે હિંમત કરીને, અને તમે જોજો પરિણામ સારું આવશે. તો હવે પછીનું આપણું અભિયાન છે આ નેગેટિવ વિચારો સાથે લડવાનું છે અને જીતવાનું છે. Thank you.